નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર તાલુકાના મોટી નાગલપરની સીમ છેલ્લા એક અઠવાડિયાથી ગેરકાયદેસર ખનન કરતા આવી રહેશે અધિકારીઓને કેમ નથી દેખાતા, એક મોટો સવાલ ઉઠી ગયો છે. અંજાર તાલુકાના મોટી નાગલપર ગામમાં છેલ્લા એક અઠવાડિયાથી મોટા પ્રમાણમાં ગેરકાયદેસર ખનન પ્રક્રિયા ચાલી રહી છે. બે એક્ટિવેટર મશીનો વડે દિવસ રાત ખનન પ્રવૃત્તિ કરી હજારો ટન માટી પાડી લેવામાં આવી છે, જેના પર તંત્ર દ્વારા હજુ સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા મોટી નાગલપર ગામમાં રહેતા લોકોમાં નારાજગી ફેલાઈ છે. તો બીજી તરફ આ બાબતે પૂર્વ કચ્છ ભૂસ્તરશ્રી દ્વારા આ બાબતે કરવામાં આવશે. બે એક્સીવેટર મશીનો વડે હજારો ટન માટી ઉછેડી લેવાય, ભૂસ્તર શાસ્ત્રીએ કહ્યું કાર્યવાહી થશે. આ અંગે મોટી નાગલપર ગામમાં રહેતા લોકોએ જણાવ્યું હતું કે છેલ્લા 5-7 દિવસથી મોટી નાગલપર ગામમાં આવેલી ખાનગી શાળાની સામે મુખ્ય માર્ગેથી થોડી અંતરની બાજુ નદીના પટ્ટમાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર રીતે ખનીજ ઉત્ખનન પ્રવૃત્તિ ચાલી રહી છે. બે એક્સીવેટર મશીનો દિવસ રાત ચાલે છે અને મોટા ડમ્પરો ભરી કોઈ અન્ય જગ્યાએ માટી લઈ જવામાં આવી રહી છે. માત્ર 5થી 7 દિવસમાં જ એક ડમ્પર આખો અંદર ઘૂસી જાય તેટલો ઊંડો અને લગભગ 300 મીટરનો પટ્ટો, ખનીજ માફિયાઓ કોઈ ડર નથી એવું પણ લાગી રહ્યું છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.